શિયાળા માટે સ્પેશિયલ બનાવવાની છે આજ આપણે પાલક ભુજીનું શાક. તો એના માટે આપણે પાલક લીધી છે. તો પાલકને આપણે આ ડીંડલી છે તો એ ડીંડલી કાઢી નાખવાની છે. તો આ રીતે આપણે કટિંગ કરીને ડીંડલી કાઢી નાખીએ. તો ડીંડલીને આપણે સાઈડમાં મૂકી દઈએ ને આ રીતની મોટી ડીંડલી હોય તો એ કાઢી નાખવાની. હવે આપણે બાઉલ લીધું છે, તો એમાં આપણે પાલક નાખી ને ધોઈ લઈએ. પાલક આપણે ધોઈ લીધી છે, તો સારીથી ધોઈ લેવાની છે આપણે બે ત્રણ પાણીએ. હવે આપણે એને કટિંગ કરી લેવાની છે. તો આપણે લઈ લઈએ આની ઉપર. હવે આપણે એને કટિંગ કરી લઈએ. તો આ રીતે મોટી સાઈઝમાં જ આપણે કટિંગ કરવાની છે, ઝીણી સાઈઝમાં નથી કરવાની. તો મોટી સાઈઝમાં આપણે કટિંગ થઈ ગઈ છે. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો મોટું ખાનું લીધું છે, તો એમાં આપણે નાખી દેવાની છે. હવે આપણે મરચી લીધી છે, તો તીખી મરચી લીધી છે. તો મરચી આપણે બબે ભાગ કરી નાખીએ, કટિંગ કરી નાખીએ આ રીતે ને આમાં નાખી દઈએ. હવે આપણે લસણ લીધું છે, તો લસણ આમાં નાખી દઈએ. હવે આપણે એક આદુનો ટુકડો લીધો છે, તો એના આપણે આ રીતે કટકા કરી નાખવાના છે. કટકા કરીને નાખવાના છે એટલે સારું પીસાઈ જાય. તો બધી વસ્તુ આપણે આમાં નાખી દીધી છે. તો પહેલાં આપણે પાણી નાખ્યા વિનાનું આપણે પીસવાનું છે આ રીતે. તો આપણે આ રીતે પીસી લીધી છે. તો હવે આપણે એમાં પાણી નાખવાનું છે, કેમ કે આપણે ડસકે ડસકે આમાં પીસવાનું છે, એટલે આ રીતનું પીસાઈ જાય. હવે આપણે એની ગ્રેવી બનાવી લેવાની છે. તો પાલક આપણે પીસાઈ ગઈ છે, તો જો તમે બહુ સરસ પીસાઈ ગઈ છે. તો હવે આપણે બાઉલ લીધું છે, તો એમાં આપણે બધી કાઢી લઈએ. તો આ રીતની આપણે પીસી લેવાની છે ને જો સારી રીતે પીસાઈ ગઈ છે. તો આ રીતે આપણે ગ્રેવી કરી લેવાની છે પાલકની. હવે આપણે પાછું મિક્સરનું ખાનું લીધું છે ને આ આપણે ડુંગળી લીધી છે. તો નાની ડુંગળી છે એટલે આપણે ચારથી પાંચ ગાંઠિયા લીધા છે. તો એને આપણે કટકા કરી નાખીએ. આ રીતે આપણે કટકા કરીને આમાં નાખી દઈએ બધાય. તો આપણે આની ગ્રેવી બનાવવાની છે.
મોટી ડુંગળી હોય તમારે તો ઓછી લેવાની, આ મારી પાસે નાની ડુંગળી છે એટલે મેં વધારે લીધી છે. તો હવે આપણે એક ટમેટું લીધું છે, તો ટમેટાને આપણે ભારે સુધારી લેવાનું છે. તો ટમેટાને આપણે આ રીતે કટકા કરી લેવાના છે મોટા મોટા. હવે આપણે થોડુંક એવું પાણી નાખી દઈએ ને હવે આપણે એને પીસી લઈએ. આપણે ડુંગળીની ને ટમેટાની ગ્રેવી બની ગઈ છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. ગેસ શરૂ કરીને આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણે આ ડુંગળી ને ટમેટાની ગ્રેવી છે તો એ આપણે તેલમાં નાખી દેવાની છે. હવે આપણે એને પકવી લેવાની છે તેલમાં. તો આ રીતે આપણે હલાવતું જવાનું છે, એક ધારું મિક્સ કરતું જવાનું છે ને પકવવાની છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. તો આમાં આપણે પાલકની ગ્રેવી બનાવી હતી તો એ નાખી દીધી છે. તો આપણે થોડીક વાર આપણે સડી જાય ડુંગળીની ટમેટાની ગ્રેવી, પછી આપણે પાલકની ગ્રેવી નાખી દેવાની. તો પાલકની ગ્રેવી આપણે નાખીને સડવા દઈએ થોડીક વાર. હવે આપણે બધાય મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે હિંગ નાખવાની છે. હવે આપણે હળદર નાખવાની છે. ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. થોડુંક લાલ મરચું નાખવાનું છે. તો બધાય મસાલા આપણે મિક્સ કરી લઈએ.
મસાલા આપણે બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકીને એને સડવા દઈએ થોડીક વાર. હવે આપણે ગ્રેવી પાકી ગઈ છે બધી, તો સરસ પાકી ગઈ છે અને તેલ એ ઉપર આવી ગયું છે. તો મસાલા આપણે બધાય ભળી ગયા છે. તો હવે આપણે પનીર લીધું છે, તો પનીરને ખમણી લીધું છે ખમણીથી, તો આપણે એ નાખવાનું છે. હવે આપણે મિક્સ કરી લઈએ. તો પનીરને આપણે ખમણી જ લેવાનું છે ઝીણું ઝીણું, આખું પનીર નથી રાખવાનું. તો સરસ આપણે ભળી ગયું છે ગ્રેવી હારે. હવે આપણે ઢાંકીને થોડીક વાર પાકવા દઈએ. તો શાક આપણે સડી ગયું છે, તો તેલ ઉપર આવી ગયું છે ને બહુ સરસ બન્યું છે. જો તમે દેખાવમાં સરસ લાગે છે, તો ખાવામાં સરસ જ હોય. તો હવે આપણે લીલા ધાણા નાખી દઈએ. તો આ રીતે તમે પનીર ભુજી બનાવો, બહુ મસ્ત બને છે. તો ધાણા નાખીને આપણે આ રીતે મિક્સ કરી લઈએ. તો હાલો હવે આપણે એને પીરસી લઈએ. તો શાક આપણું બની ગયું છે પનીર ભુજી. તો હવે આપણે પીરસી લઈએ. ગરમ ગરમ તમે રોટલી, પરોઠા કે પાવ હારે ખાવ તો બહુ સરસ લાગે. તો પાવ હારે વધારે સારું લાગે. શાક આપણે પીરસી લીધું છે, તો એની ઉપર આપણે થોડુંક પનીર નાખી દઈએ. એની ઉપર આપણે લીલા ધાણા નાખી દઈએ. તો આપણે એની હારે પાવ લીધા છે. સંભારામાં આપણે ડુંગળી લીધી છે. તો બની ગયું છે આપણું પનીર ભુજીનું શાક. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો ને પછી કોમેન્ટમાં મને કહેજો કે કેવું બન્યું એમ. તો પાવ હારે વધારે મજા આવે ખાવાની, એટલે પરોઠા કે રોટલી કરતાં પાવ હારે ખાવ તો બહુ મજા આવે. તો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો.